જય માતાજી મિત્રો, જય મા સોનલ. મારી ચેનલ દેશી ઘોડીમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે તોરલને કાઢી એટલે દિવસે આપણે લોક પણ નહોતા આવતા, કારણ કે આપણે હાંકતા નહોતા. ભીહું વાહે હોય પણ ભીહું કાયમ કાયમ કામ બતાવડું એવા હાટુ આપણે નહોતા મૂકતા. હવે લોકમાં મારે કન્ટિન્યુ રહેશે. આગળ રાજભાઈ આવે, આપણે ચક્કર મારો આવ્યા હમણાં, તો આગળ આગળ બનાવી, આગળ આગળ દેખાશું તમને. તો મળીએ આગળ. બીડી આવ્યા ઘોડે જે મોકરી મૂકી સરે રાજભાઈ આવી ગયા આપણા. આગળ આગળ બનાવી રહેજો. આપણે સારી ઘડીક વાર સરે ઘોડી જો બસ એ ત્યાં નથી જાઉં ઘેર, હજી ઘેર ભગવાન કરે. હજી તો આવ્યા, જવું જવું શું કરે? મળીએ આગળ. તો હવે આપણે ઘોડી સરતી હતી અટન લગન આપણે જાય કઠારા. રાજભાઈ દોરે, આગળ આગળ બના રહીજો. સામાન ઉતારીને મળીએ તો અહીંયા. તો આપણે ઘોડી હાકીને ઉતારીએ, જોઈ શકો છો. ઘોડીને ભૂકો પણ લાગી તો ભૂકો ખાય. કાબમાં છે ફૂટી એવું લાગે, તમને દેખાય તો કહેજો અમને, તમને ખ્યાલ આવે, તમને હરખી રીતનું દેખાડું. જોઈ શકો છો. તો મળીએ બીજા વ્લોગમાં. જય મા સોનલ. મારી નવા ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો. મળીએ આગળ.